આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વોર્ડ નંબર સત્તર માં આવેલા લારી ગલ્લા ધારકો વડોદરા પાલિકા ખાતે આવી પહોંચ્યા ગેરકાયદેસર હાકલ પટેલ સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ બે હાજર ચૌદ નું ઉલ્લંઘન અને પથ વિક્રેતાઓના અધિકારોનો રજૂઆત કરતા લારી ગલ્લા ઘરો શહેરના દક્ષિણ વિસ્તારના લારી ગલ નોંધાવ્યો વિરોધ દબાણના નામે દૂર કરવામાં આવેલ લારી ગલ્લા ઘરોમાં નારાજગી સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી અમલમાં ના લાવતા લારી ગલ્લા ઘરોને પડી રહી છે હાલાકી સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી તાત્કાલિક અમલમાં મૂકવામાં આવે તેવી માંગ પાલિકાના પ્રાથમિક સર્વેમાં 1100 થી વધુ લારી ગલ્લા આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છતાં સ્થિતિ યથાવત બે હાજર ચૌદ ના અધિનિયમની જોગવાઈઓ પ્રમાણે તાત્કાલિક ધોરણે ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવા રજૂઆત એક બાજુ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના આપી લારી ગલ્લા ધારકોને પગભર કરે છે ત્યારે બીજી બાજુ પાલિકા દબાણના નામ પર દૂર કરે છે વહીવટી ચારના નામે પાલિકાની લૂંટના આક્ષેપ કરતા લારી ગલ્લા ધારકોના અગ્રણી અત્યારે એવું છે કે બે દિવસ પહેલાં ડેરી ત્રણ રસ્તા આગળ જે જ્યાં ટેમ્પાઓ મૂકવામાં આવે છે ત્યાં લારીઓ ત્યાં ખસેડીને ત્યાં મૂકી હતી બારથી તેર લારીઓ એ બે બારથી તેર લારીઓને અસામાજિક તત્વો હોય કે કોઈપણ વ્યક્તિઓ હોય એને ત્યાં તોડી નાખી છે અને ત્યાંથી ચોરી થઈ છે કોઈના હજાર બારસો રૂપિયા ગયા છે કોઈના ગેસના બોટલ ગયા છે એની અરજી મકરપુરા આપી છે કાલે પણ અમે મીડિયાના માધ્યમથી કીધું હતું કે કમિશનર સાહેબ એક વસ્તુ કંઈક કરે અને આ લોકોને અહીંયા ધંધો કરવા દે આજે અમે લોકો બધા ધારકોને લઈને આવ્યા છીએ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવા માટે કે સાહેબ વર્ષોથી અમે લડત લડીએ છીએ આ કોર્પોરેશન એક ગરીબ લોકો માટે જ કેમ આવું કરે છે એ આવેદનપત્ર એટલા માટે અમે લોકો આપીએ છીએ કે ભાઈ તમે બે હજાર ચૌદનો સ્ટ્રીટ વેન્ડરનો રૂલ્સ હજુ લાગુ નહીં કર્યો તમે હરેક વ્યક્તિઓ સાથે હજારો રૂપિયા બે હજાર ત્રણ હજાર ચાર હજાર રૂપિયા એને વસૂલી કરો છો અત્યાર સુધી તમે ગણતરી કરો તો કરોડો રૂપિયાની આવક આ જ ધારકોએ તમને કરી આપી છે એમના માટે ઝીરો છો તમે તમે કશું કર્યું નથી મોટા મોટા વેપારીઓ મોટી મોટી હોટલો મોટી મોટા ઘરો નેતાઓના દેખાતા નથી આ ગરીબની હાઈ લે છે એટલે આ સાહેબને એવું કહેવાયા છે કે આ લોકોને હેરાન ના કરશો અને કમિટીની રચના કરવામાં આવે અને બે કેટલા વર્ષોથી દસ વર્ષથી કમિટીની રચના નથી તે શ્રી ટ્વેન્ડર બે હજાર ચૌદના રૂલ્સની તો એ કમિટીની રચના કરવામાં આવે અને ખરેખર જ્યાં વ્યક્તિઓ પોતાની રોજી લઈ જે છીણવી રહ્યા છે અને રોજી જે કમાય છે આ કોઈ ચોર લુચ્ચા લફંગા આંતકીઓ નથી એ પોતાના લારીઓ ચલવી આખો દિવસ મહેનત કરી અને પોતાના રૂપિયા કમાઈ અને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે એટલે કમિશનર સાહેબને એવું કહેવાય છે આવેદનપત્ર આપીને કે સાહેબ તમે બધા બહુ લોકોના જોયા ઘણા બધા લોકો એવા છે કે એમના ઘરોથી લઈને હોટલો એ છે શું તમે ત્યાં આંધળા છો બધા જ કર્મચારીઓ શું આ તમને આ લોકો જ દેખાય છે તો આપ સાહેબ શ્રીને એટલી જ વિનંતી કરવા આવ્યા છીએ કમિશનર સાહેબને મહેશભાઈ બાબુ સાહેબને કે સાહેબ વડોદરાની અંદર રોડ ખાડાથી ગટર લાઈનથી લઈને તમે જુઓ કોઈ વિકાસશીલ થયું નથી વિકાસનો કોઈ જન્મ થયો નથી ઉપરાંત જે ગરીબો છે વધારે વધુ ગરીબો થતા જાય છે અને આવા લોકોને માર વધારે પડે છે તમે વિચારો કોરોનામાં કેટલો માર પડ્યો એટલે આ જે લારી ધારકો છે એને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે કાં તો પછી એમને શાંતિથી ધંધો કરવામાં આવે આમ જો નહીં થાય તો દિણ સાતની અંદર બરોડાના જેટલા પણ વેપારીઓ છે એનું તમારા મીડિયાના માધ્યમથી આહવાન કરવા માંગુ છું કે હરેક લોકો અહીંયાથી રોડ બ્લોક કરી અને આ ગેટ તોડી અને જતા રહેશો અનુભવ આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇકની સબસ્ક્રાઈબ કરવો